ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ ગુજરાતના અનેક જર્જરિત બ્રિજ બંધ કરાયા હતા. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ ખેડા જિલ્લાથી પંચમહાલ જિલ્લાને જોડતો સેવાલિયા ખાતેનો મહીસાગર નદીનો બ્રિજ બે મહિના માટે બંધ કરાયો હતો. દસ જુલાઈ બે હજાર પચીસના રોજ બંધ કરાયેલો આ બ્રિજ હજુ સુધી પુનઃ શરૂ કરાતા મહીસાગર અને વડોદરા જિલ્લાના સરપંચોએ ભૂખ હડતાલ કરી હતી. બ્રિજ પુનઃ શરૂ કરવા માટે ભૂખ હડતાલમાં વડોદરા જિલ્લાના વચ્ચેસર ગામના સગર્ભા મહિલા સરપંચ પર જોડાયા હતા. આ સરપંચો દ્વારા ઠાસરા પ્રાંત અધિકારીને અગાઉ બ્રિજ પુનઃ શરૂ કરવા માટે આવેદન આપ્યું હતું. આવેદન સમયે અધિકારીએ દસ દિવસમાં બ્રિજ પુનઃ શરૂ કરવાની ખાતરી આપી હતી. બે મહિના માટે બંધ કરાયેલો બ્રિજને ત્રણ મહિના વીતી ચૂક્યા, પરંતુ બ્રિજ પુનઃ શરૂ ન કરતા આસપાસના લોકોને તકલીફ પડી રહી છે. આ રોડ ઉપર આવેલા વેપારીઓ પણ બ્રિજ બંધ હોવાના કારણે ધંધામાં માખીઓ મારી રહ્યા છે. આટલું જ નહીં, બ્રિજ બંધ થતા આસપાસના લોકોને પંદર કિલોમીટર નો લાંબો ધક્કો ખાવો પડે છે.
આ બ્રિજ ચાલુ કરો, અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો. આ બ્રિજ અમારી માંગે પૂરી કરો, આ બ્રિજ ચાલુ કરો, અમારી માંગે પૂરી કરો. આ બ્રિજ ચાલુ કરો, આ બ્રિજ ચાલુ કરો.
મારું નામ ચારણ નિતેશ રાજુભાઈ છે. તાલુકો ડેસર, જિલ્લો વડોદરા, ઉદલપુર ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજુબાજુમાં ગામના જે રહીશો છે અને ઉદલપુર ગ્રામ પંચાયતના રહીશો છે તેને રોજ પંદર કિલોમીટરનો સફર કરવો પડે છે આ બ્રિજના કારણે. જો આ બ્રિજ ચાલુ હોત તો રોજ એ લોકોના અહીંથી પચાસ રૂપિયા ભાડું બચી જાય, પંદર કિલોમીટરનો સફર બચી જાય. તો વારંવાર અમારી પંચાયતમાં રજૂઆત કરતા લોકોનો પ્રશ્ન છે કે આ બ્રિજ ક્યારે ચાલુ થશે? અમને અધિકારીઓ દ્વારા કોઈ પણ માહિતી મળતી નથી. આજે ચાલુ થશે, કાલે ચાલુ થશે, બે મહિના લાગશે, ચાર મહિના લાગશે. તો અમારા અધિકારીઓને એક જ નિવેદન છે, આ બ્રિજ ચાલુ ક્યારે થશે? જો આ બ્રિજ ચાલુ નહીં થાય તો અમે ઉપવાસ આંદોલન પાંચ સરપંચોના સમર્થનથી આજે ચાલુ કર્યું છે. જ્યાં સુધી અમને પ્રોપર રિપ્લાય નહીં મળે ત્યાં સુધી અમે આંદોલન પર રહીશું.
હવે ઉપવાસ આંદોલન એટલા માટે ચાલુ કર્યું છે કે આપણે સારા મહીસાગર બ્રિજ જ્યારે રિપેરિંગ કામ ચાલુ કરવાનું હતું તે વખતે ફક્ત બે મહિનાની મુદત આપી હતી અને બે મહિના પૂરા થયા પછી ફરી બીજી બે મહિનાની મુદત આપી. હવે ચાર મહિનાની મુદતમાં ચાર મહિનામાં કદાચ કામ પૂરું નહીં થઈ શકે તો બીજા બે મહિના લાગશે. તો એ એક બે કિલોમીટરની અંદર અવર જવરનો જે રોડ છે એ પૂરો કરતાં અમારે પંદર કિલોમીટર બીજો વિસ્તાર કાપવો પડે. હવે બાલા ટીંબાથી સેવાલિયા આવવા માટે વિદ્યાર્થીઓને પંદર કિલોમીટર ફરજિયાત સ્કૂલે આવવું પડે છે, તો એમનો પણ કેટલો સમય બગડે. પ્લસ ટીંબાથી સેવાલિયા જે લોકોને આવવું પડે એમને પણ પાંચ કિલોમીટરની જગ્યાએ પંદર કિલોમીટરનો ચક્કર કાપીને આવવું પડે, જેથી બજારના વેપારીઓને બી તકલીફ પડે. ધંધા વેપાર કરવા માટે પણ આ બાજુ કોઈ આવી શકતા નથી. એટલે આ નિરાકરણ તાત્કાલિક નહીં આવે તો ઉપવાસનું આંદોલન હજુ લંબાશે.
સરકાર સાથે કોઈ રજૂઆત થઈ છે, અધિકારીઓ સાથે? આપનું શું કહેવું?
સરકાર સાથે રજૂઆત ઘણી વખત કરી કે કલેક્ટરમાં, પંચાયત, બધી જગ્યાએ રજૂઆત કરી. એ લોકો એવું જ કહે છે કે બે મહિના પછી થઈ જશે. ફરી બે મહિના થયા, ફરી બે મહિના બીજા એક્સટેન્શન આપ્યું, પણ હજુ સુધી કોઈ કામ પૂરું થાય. બે પાંચ માણસ રિપેરિંગમાં આવે છે, જેનાથી એ કામ પૂરું થાય એવું નથી. અને હવે સામે દિવાળી આવે છે, દિવાળીનો ધંધો લોકો કરશે, દિવાળીનો તહેવાર કરશે કે પછી આ ચક્કરો કાપશે રોડના?